વરાછા પોલીસે અથાંક ઘરફોડ અનડિટેક્ટ ગુનાના આરોપીને ઝડપી પાડી અનેકો ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખતા વરાછા વાસીઓમાં હશકારો થયો છે તારીખ સોળમી જૂન ના રોજ વરાછા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ માતાવાડી રાધાકૃષ્ણ મંદિરની બાજુમાં શ્રીજી સોસાયટીના ઘર નંબર 70 માં રહેતા ધીરજભાઈ કાલકુડેના ઘરમાં ઘરફોડ ચોરી થઈ હતી જેમાં સોનાના દાગીનામાં મંગલસૂત્ર વીટી તેમજ રોકડા રૂપિયા સહિતના મુદ્દામાલની ચોરી થઈ હતી જે ફરિયાદ પોલીસમાં થતા પોલીસે ફરિયાદના આધારે ત્યાં લાગેલા સીસીટીવીમાં તપાસ કરતા જેમાં એક ઈસમ દેખાયો હતો અગાઉ આ ઈસમ ચોરીમાં ઝડપા ચૂક્યો હતો તેનું નામ સાગર યોગેન્દ્ર બીકે વિશ્વકર્મા હતું જેથી પોલીસે માહિતીના આધારે આ ઈસમને પકડી પાડી ઘરમાં તલાશ કરતા ચોરી કરેલ મુદ્દામાલ મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે